નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું માસુમ છોકરી સાથે બનેલ એક સત્ય ઘટના વિશે. ખબરદાર, એ છોકરીને કોઈએ હાથ પણ લગાડ્યો છે તો. સુનિધિ એક નાટકનો શો પતાવ્યા પછી મોડી રાત્રે સ્કૂટી પર જતી હતી. તે વખતે એને ચાર લફંગાઓ બાઈકો ઘુમાવીને ઘેરી વળ્યા હતા. ત્યાં જ દૂરથી આવી રહેલી સ્કોર્પિયો કારમાંથી ઉતરી રહેલા એક યુવાને ખુલ્લી ચેતવણી આપી. લફંગાઓ બાંયો ચડાવતા એના તરફ વળ્યા. હજી આઠ દસ ડગલાં આગળ વધે છે ત્યાં તો પેલા યુવાને અચાનક દોડ લગાવીને સૌથી આગળ રહેલા લફંગાની છાતી ઉપર લાત ઠોકી દીધી. આ જોવા છતાં બીજા બે લફંગા આગળ વધ્યા, પરંતુ યુવાને એમને બબ્બે મુક્કામાંથી ઢીલા કરી નાખ્યા. એ પછી કોઈની હિંમત નહોતી કે ત્યાં ઊભા રહે. લફંગાઓ ગયા પછી યુવાને સુનિધિને કહ્યું, તમે સ્કૂટી પર આગળ આગળ જાઓ, હું પાછળ આવું છું. સુનિધિ હોસ્ટેલના ગેટમાં દાખલ થઈ ત્યાં સુધી યુવાન દૂરથી જોતો રહ્યો. અંદર આવ્યા પછી સુનિધિને થયું એને સરખું thank you પણ ના કરી શકાયું, પરંતુ એ તક બહુ થોડા જ સમયમાં મળી. બીજા અઠવાડિયે જ્યારે સુનિધિ એના નાટકનો શો પતાવીને સ્કૂટી પર નીકળી ત્યારે તેણે જોયું કે પેલી સેમ સ્કોર્પિયો થોડું અંતર રાખીને તેની પાછળ પાછળ આવી રહી હતી. સુનિધિએ સ્કૂટી ઊભું રાખ્યું. સ્કોર્પિયો નજીક આવીને ઊભી રહી. સુનિધિ કંઈ પૂછે એ પહેલાં યુવાને કહ્યું, જસ્ટ મેકિંગ શ્યોર કે તમે સેફ છો ને? સુનિધિએ તરત જ કહ્યું, ઓહ, ખરેખર? તો મારે તમને સોરી કહેવું જોઈએ કે ગયા વીકે મેં તમને સીધું સાધું thank you પણ ના કહ્યું.
યુવાને સ્માઈલ આપ્યું, હજી સીધું સાદું thank you કહેવું હોય તો અહીં નજીકમાં એક કીટલી છે, ત્યાં મોડી રાત સુધી શહેરની બેસ્ટ ચા મળે છે. સુનિધિને આ ઓફર ગમી ગઈ. બંને જણા કીટલી પર અડધો કલાક બેઠા. એકબીજાની ઓળખાણ થઈ, ફોન નંબરની આપલે થઈ. યુવાને કહ્યું, હું સમીર છું. સેકન્ડ યરમાં ફેલ થયો પછી સ્ટડી છોડી દીધું છે. ડેડીનો બિઝનેસ સંભાળું છું. સુનિધિએ પણ પોતાની ઓળખાણ આપી, અહીંની કોલેજમાં માસ્ટર્સ કરું છું. એક્ટિંગનો બહુ શોખ છે એટલે પ્રોફેશનલ નાટકોમાં પણ ભાગ લઉં છું. આપણે મળતા રહેવું જોઈએ. કોઈ ઓળખાણ વિના સાવ અજાણી છોકરીને બચાવવા માટે ફિલ્મી હીરોની જેમ ચાર ચાર લફંગાઓને ધોઈ નાખે એવા યુવાન ઉપર છોકરી ફિદા જ થઈ જાય ને? પણ એ સુનિધિની મોટામાં મોટી ભૂલ હતી. સુનિધિ સમીરની સ્ટાઇલ ઉપર જ ફિદા હતી. એની પાસે ચાર પાંચ કાર હતી, ત્રણ અતિશય હાઈફાઈ બાઈક હતી. રૂપિયા એ પાણીની જેમ ઉડાડતો હતો. રેસ્ટોરન્ટમાં ડિનર માટે ઇન્વાઇટ કરે તો આખી રેસ્ટોરન્ટ બુક કરી દેતો હતો. મૂવી જોવા લઈ જાય તો આખું થિયેટર ખાલી હોય, માત્ર સુનિધિ અને સમીર જ ઓડિયન્સમાં હોય. સમીર કહેતો, તારી અને મારી વચ્ચે મને બીજું કોઈ આવે એ પસંદ જ નથી. તને હાથ તો શું લગાડે, તારી ઉપર નજર નાખે એને હું ઊભો ચીરી નાખું. સુનિધિ જ્યારે એની ખાસ બહેનપણી શીલા આગળ આ બધી વાતો શેર કરે ત્યારે શીલાએ તેને બે ત્રણ વાર કહ્યું હતું, બી કેરફુલ સુનિધિ, આટલો બધો પઝેસિવ બોયફ્રેન્ડ સારો નહીં. પણ સુનિધિને એ જ ગમતું હતું. આગળ જતાં અમુક ઘટનાઓ એવી જ બની, પણ સુનિધિની આંખ ઉઘડી નહીં. નાટકના રિહર્સલો દરમિયાન સમીર સતત દૂર બેસીને જોતો રહે. રિહર્સલ પતે પછી માથાકૂટ કરે, તું પેલા એક્ટરની જોડે લવસીન ભજવે છે ને એ સીન નાટકમાંથી કઢાવી નાખ, મને ગમતું નથી. સુનિધિએ બે ચાર વાર આવી વાતો હસીને ટાળી દીધી હતી, પરંતુ એકવાર રિહર્સલોની વચ્ચે બ્રેક પડ્યો ત્યારે બધા કલાકારો મસ્તીના મૂડમાં હતા. એમાં વળી ફિલ્મ સ્ટારોની પેરોડી કરવાનું ચાલુ થયું. એક એક્ટરે સુનિધિનો હાથ પકડીને શાહરૂખની જેમ ક ક ક કિરણ કરવા માંડ્યો. પછી અક્ષય કુમારની જેમ નજીક ખેંચીને હમસે બચકર કહાં જાએંગી મેરી જટની એવી અદાઓ કરવા માંડી. સુનિધિ પણ મસ્તીમાં હતી એટલે એણે દીપિકાની જેમ એક ચુટકી સિંદૂર કી કિંમત તુમ ક્યાં જાનો રમેશબાબુ વાળા ડાયલોગ ચાલુ કર્યા. એમાં પેલા એક્ટર જગ્યો અને ઝુમ્મા ચુમ્મા દે દે ગાઈને સુનિધિને ખેંચીને નાચવા લાગ્યો. બસ એ વખતે સમીરની ખોપડી છટકી. એણે આવીને પેલા એક્ટરને એક ઝણઝણતો તમાચો ઠોકી દીધો. બહુ મોટો ઝઘડો થઈ ગયો. નાટકના ડિરેક્ટરે સમીરને ખખડાવી નાખ્યો. સમીર પગ પછાડતો બહાર જતો રહ્યો. એ પછી સુનિધિએ સમીરને બહુ સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ સમીર એક જ વાત પર અડેલો રહ્યો. તારી સાથે કોઈ છેડછાડ કરે એ હું સહન નહીં કરી લઉં. તું મારી છે અને ફક્ત મારી છે. હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે બીજા દિવસે સમીર પેલા એક્ટરના ઘરે ગયો અને એને ઘરમાંથી બહાર ખેંચી કાઢીને જાહેરમાં ઢોર માર માર્યો. સુનિધિ ચાર દિવસ સુધી સમીર સાથે ના બોલી. પણ પછી સમીરે એને સ્વિટ્ઝરલેન્ડ ટૂરની ટિકિટો બતાડીને ફરી જીતી લીધી હતી. હવે સમીર દારૂ પણ પીતો હતો. સુનિધિ એને રોકે તો કહેતો, જો દારૂ કરતાં તારામાં વધારે નશો હશે તો દારૂ બંધ, બસ. પરંતુ ત્યારબાદ સમીર સુનિધિ ઉપર જે જબરજસ્ત પ્રેમ વરસાવતો એની ઉપર સુનિધિ કુરબાન થઈ જતી હતી. આખરે બંને પરણી ગયા. પરણ્યા પછી ખબર પડી કે સમીરના જે છ સાત ધંધા છે એમાંનો એક ધંધો બીજા રાજ્યથી મંગાવીને દારૂ વેચવાનો હતો. એ સિવાય પણ સમીર જે સરકારી કોન્ટ્રાક્ટો લાવતો હતો તે ગુંડાગીરી એન્ડ દાદાગીરીના જ જોર ઉપર લાવતો હતો. જો કે તે સુનિધિને મહારાણીની જેમ રાખતો હતો. દોમ દોમ સાહ્યબીને ધાર્યા કરતાં વધારે જલસાથી ભરપૂર જિંદગીમાં સુનિધિને સમીરના કોઈ દુર્ગુણો દેખાયા જ નહીં. આમ કરતાં કરતાં સુનિધિએ એક બાળકીને જન્મ આપ્યો. હવે સુનિધિની જિંદગી ભવ્ય બંગલાની અંદર જ સમાઈ જતી હતી. બીજી તરફ સમીર ધંધાના કામે મોટે ભાગે બહાર જ ફરતો રહેતો હતો. છતાં જ્યારે એ ઘેર આવે ત્યારે અતિશય વૈભવી જલસા કરાવી દેતો. હા, એટલું ખરું કે હવે એવા જલસાના દિવસો ઘટતા જતા હતા. આમ કરતાં કરતાં દીકરી સ્કૂલે જતી થઈ ગઈ. હવે સુનિધિને ખાલીપો વર્તાવા લાગ્યો. એનો અભિનયનો શોખ ફરી જાગ્રત થયો. સમીર જ્યારે સળંગ એક મહિના માટે વિદેશની ટૂરમાં હતો ત્યારે સુનિધિએ એક નાટકમાં રોલ સ્વીકારી લીધો હતો.
એ પણ સમીરને કહીને જ. સમીર જ્યારે પાછો આવ્યો ત્યારે નાટકનું ગ્રાન્ડ રિહર્સલ હોવાથી સુનિધિએ તેને લેવા માટે એરપોર્ટ જઈ શકી નહીં. સમીર એરપોર્ટ પરથી સીધો રિહર્સલમાં આવ્યો ત્યારે સુનિધિનો એક લવ સીન ભજવાઈ રહ્યો હતો. સમીરે આવતાની સાથે જ સુનિધિને એક સણસણતો તમાચો મારી દીધો, એ પણ સૌના દેખતા જ. સુનિધિને તમ્મર આવી ગયા, પણ જ્યારે કળ વળી ત્યારે એ જ ક્ષણે સમીરને સંભળાવી દીધું, સમીર, તારાને મારા સંબંધો આ જ ક્ષણે પૂરા થાય છે. હજી ગુસ્સો આવતો હોય તો બીજા બે તમાચા મારી લે, પણ હું તારી કરોડો રૂપિયાની કેદમાં નહીં જીવી શકું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.